રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો જો આજે મારા બાપુનો શ્રાદ્ધ હતો ને તે વાહ નાખી દીધી છે અને હવે વધ્યું હોય ને એ ભાણું કૂતરા માટે આપણે અહીંયા ખાલી કરી નાખી. રોટલી હોય અને તુલસીના પાન, ચોખા, એટલે આમ તો ખીર હોય તો એ બધું આપણે વાહ નાખી દીધી ને હવે કૂતરા હાટું અહીંયા નાખી દઈએ સીપરા ઉપર, તો કૂતરા અહીંયા આવીને ખાઈ ગયા. હાલો જો વિરેનભાઈને તૈયાર કરી દીધો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું તૈયાર થઈ ગયો હું ને અમારે ટ્યુશનમાં જવાનું છે.
હા, અને આજે સાંજે જ મામાને જઈ આવ્યો, ત્યાંથી આવવામાં જરાક તાણ પડી હતી, પણ અટાણે પાછું બધું હરાડે થઈ ગયું છે. કેમ બેટું? હા, પાછું કાલે શનિવાર છે ને તે ટેસ્ટ છે, ત્યાં તૈયારી કરવી પડે.
હા.
તાર મમ્મી લગભગ આજ કા કાલ તો આવી જાય. માંડવી ઉપાડવી ને આપણે પાણાવારીની તે હતું હો. હાલ તો હવે તું કઈ કે જવા જ દે થેલો લે.
હાલો, ભૂખ લાગી મોટા.
ચકલીનું બચ્ચું હે ભાઈ ને, જો ચકલીમાં રાયડું દે છે. હાલો હવે મારે રાજ્યને વળી ખડખડના ફુવારા હારવા હે. કા રાજુ?
ઓ જેથી જેથી વીસ જાવ.
વેતી ગતિ વીહ ગયા. ખડખડના ફુવારા દેખાય ને બધા ઉપર લેવા. આ આપણે બે પાણી પી ગયું છે કમ્પ્લીટ. અને હવે જવા દેવું છે આપણે બગીચા આગળ જે માંડવાનો તવો હુકાય ને એમાં ફુવારા જો સટકાવી નાખ્યા હે. હવે લાઈન ઉપાડી અને જવા દઈ બગીચાની બાજુમાં. હાલો ભાઈ, જો આવી રીતના હાલે ધબધબાટ મારે ને રાજ્ય. રાજુભાઈ વાંકો વરી ગયો, ગેડા જેવો થઈ. હાલો જો આમ છે. હવે આ માંડવાને જે તવો પાઈ ને એ સહેલું પાણી છે, સહેલું. હવે હું રાજ્ય બે થાકી ગયા. હો ભગવાન. હવે આને છે ને રાજુ, વાંથી આપણે લાઈન આવે ને ત્યાંથી આમ સહેજ ગોલાઈ મારી અને આમાં જો તવો લાગે ને ત્યાં જ રાખવો છે, બીજે નથી રાખવો. હવે આ તો ઉપાડે એવું લાગતું જ નથી પાણી. ફટાફટ ગોઠવી લઈ ફુવારા. હાલો જો અહીંથી લાઈને એમને આમ પાસેથી પાથરતા આવ્યા, બે થપ્પા ઉપાડી લીધા. જો અહીંયા આ તવો છે ને હેરંગ પટ્ટો, એ થોડોક વર ખાઈ.
અહીંથી હાલે આમ.
હા, પણ એ બાજુ આ પીરું દેખાય મને કે ઓલા વાન જ જઈડા ઉપાડે, ત્યાં કદાચ રાખવો તો રાખી. હાલો ભાઈ, જો મસ્ત ચાલુ થઈ ગઈ આપણી મોટર. અને હવે જાઉં હે સિરાવવા. તો હાલો જો મોટર ચાલુ કરી દીધી. હવે બટકું ખાઈ લે, પછી આગળના ભેજા મારી. બાપુ ગયા પાણા વારીએ, લગભગ કાલ ઉપાડવાનું થાય કે પરમદી. હવે ઓગણચાલીસ નંબરમાં આપણે વાટ નાખવું હોય, કાલ નાખી પરમદી. રાજુભાઈ જમવા બેસી ગયા છે. રાજુભાઈ આજ કેમ ઘર ના લીધો? બર ના પડ્યું બહુ?
બર ને ક્યાં કે બર ખાઈ ખાઈને ભાંગી પીડ્યું.
હમણાં બે ત્રણ દિવસે રાજુભાઈ ઘર ઘી ખાતો, આજ વળી ભાઈ શાક લીધું હોય. હાલો તો બટક કટક કરી લઈ. અને આપણે હીરામણ કહેવાનું, નાસ્તો નહીં કહેવાનો, બરાબર ને રાજુભાઈ? હા.
મઘામાં લાલ મઘામાં બરમસડા વાહ ટમાટર બરમસડા बिल्ली को मार खिलाया।
હવે ના આવે.
તો તારા હાથમાં શું છે? કેળું. શરદીમાં કેળું ખવાય? એક જગ્યાએ ન ખાય ને પછી સાયલુમાં નાખી હવે ભેહું ખીલે ભાઈ. અહીંયા અહીંયા લાડવા ખાવા જાવું? લાડવા ત્યાંથી આવે ને.
પણ બારન ફૂલાને હોય.
અહીંયા અહીંયા લાડવા ખાવા જાવું તારે? લાડવા ખાવા નથી જવું? ભજીયા ભજીયા.
સવારમાં તમારા ભેગું આવવું હતું, બસ રાડું દઈને હું ધરા રહોડા બે તઈ કે મીએ ન આવતા, જીયાનભાઈ ન આવતો, બધા કે વિયાન ગયા, હું એકલો ને. ચંપલ પહેરવા.
રાજુભાઈ જો જલાને મૂકવા ગયો, એક છોકરો આવ્યો હતો અમારા પાડોશીને બ્રાહ્મણ જમાડે ને તે તેડવા આવ્યો હતો જલાને. જલાભાઈ ગયા નહીં ને ભેગા, બાપુએ ત્યાં ગયા હે, પણ તો એ આ છોકરો અજાણ્યો તેડવા આવ્યો ને તે ગયો નહીં. આમ તો ઓળખે છે જલો એને, પણ તોય એના ભેગો નહીં. એ કે પપ્પા મૂકી જાય તો જ જાઉં. તે જલાભાઈને મૂકવા ગયો રાજુભાઈ સાયકલ લઈને. આપણે સ્પ્લેન્ડરનો એક ચીપિયો વાહેલો તૂટી ગયો ને તે સ્પ્લેન્ડર હમણાં ત્રણ ચાર દિવસથી પડી છે. આ ચીપિયો બદલાવવાનો છે, તે ચીપિયો બદલે તે પછી ગાડી ચાલુ થાય. એક ગાડી કાનો લેતો જાય અને બાપુ વિરેનને મૂકવા જાય ત્યાં એ લેતા જાય. એટલે હમણાં હાવ હાથ ભાંગી રહ્યો છે અમારે. એ રાજુભાઈ ગયો જલાને મૂકવા અને હું આવ્યો ફુવારા ચેક કરવા. કાલ લગભગ દોઢ બે વાગે લાઇટ આવી હતી બપોરના, તો તયુનું પાણી જાય છે આપણી આ કટકીમાં. આખે આખી કટકી મસ્ત પી ગઈ જો. અટાણે લાઇટ વહી ગઈ ને એટલે બંધ છે મોટર, ને હજી હજી બંધ કરી નથી મોટર. રાજુભાઈ જો ઓલાને મૂકવા ગયો તો પણ જલાભાઈની ખબર હતી રહે જ નહીં, આવે હે જો પાછા. હાલો ભાઈ જો અહીંયા આવી ગયા આપણે ખડ ભરવા, કાંઠા વાટવાનું હાલે હે કાંબા. જોયું ને તળાવને કાંઠે હે અમારે બે બાયું મંડાણી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે આમાં આરામ જો પડી જાય ને કોઈ જોવા આવે ને.
હા અહીંયા કોણ જોવા આવે?
બે કલાક થયા એકલિયું આવી, ઠીકાણે ટ્રેક્ટર આવ્યું, જો આમાં જાય ને તો પૂરું થઈ જાય.
હા એ બને તરતા તરતા શીખાઈ જાય કાં ભાઈ બને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના, હું તરતા નહીં, મારું પછી નાઈ જ નાખવાનું.
તરતા તો આવડે પણ રમેશભાઈ આમાં જીગર પડે તરવાની.
હા
એ મારું તો નાઈ નાખવાનું, હું તો અમે તરતા મને આવડતું નથી.
ડાયરેક્ટ ઠીક હે. ના અંદર પડી તો પછી ફાફાન મારવા જ પડે, હાથથી જવાનું મારીએ.
એ જીરીક વાર ફાફા મારવા પડે પછી તો પૂરું થઈ જાય. વાર હું લાગે એવડું અહીં ડેમ ભીરું મોટું બધું.
હા જો તળાવ ભર્યું હે.
પાછી આમને ના ઝેર રહી ને અને આ ખડનો ડૂસો એવડો તા.
હા હે તે જો અમારે બાથી વડું વડું ખડ હે ભાઈ.
એ તો સુનન કહે કે અહીં હેઠાનું સાફ કરતી જઉં, હેઠામાં ઈ ઓલો.
એટલે એ હેઠામાં છે ને અંદર ભાગમાં મેં કીધું બી જાય ને એવો હમેરવો વઢાઈ જાય ને.
એટલે ઈ વાઈઠો અડધેકું થઈ પણ પછી હેલું ના થાય,
હા પણ હું વાઢી તો લેવો થોડો થોડો ખાતર
હા
હાર્યું થાય નહીં.
વેરે વેરે વાઢી લેવાય ને કઈ બિયારણ બહુ થઈ ગયા હે કે.
હા, તે એવા હાટું જ કહું ને કે એ જો.
આ છે કાંઈ થોડુંક વાઢીને તો ભારી થોડીક વેલી થઈ જાય, પછી મોડું થઈ જાય રોટલામાં.
હા હા, રોટલા
સોનલને કહેતી હતી હું કાંઈ કાંઠો કેટલો છે, નકર વળી અહીં કોઈ નહીં થાય.
દડી જાવ ને એમ કે કાંઠો હજી એમ તો હે બે ફૂટ, પણ બહુ આ બાજુ ના આવું.
હા
જો અહીંથી કાંઠો પૂરો ભાઈ,
હા,
ખડ ઊભું એટલે ખૂટે એમ જ નથી, પણ હવે વાઢવાનું વેરા નથી કેમ ભાઈ.
એમ કે આમાં તૈણું તૈણું કરીને જગ્યા કરી તીકણે જીગર પડી, નકર જીગર પછી બીક લાગતી.
હા, બપોરામાં કઈ
હમ બા હમેરવો ગણવારો કેવો ભેહું ને બહુ ને તેવા હતું કહું.
બહુ દૂધમાં પરબારો છે.
હે હા
બિયારણ ભેહું હોય ને એને તો પૂરેપૂરો આ લાભ દી છે.
ઠીક. હા, વડામાં કહેતા ને હમેરવે ને હરીને ઘીની બરી એવી કંઈક કહેવત કરતા.
હમેરવો તો આમ બહુ ઘણું આતા બિયારણ આપણે એમ થાય કે એટલે હવે ઓછા થાય છે, ને તો હમેરવો ગણ બહુ કરે.
અમેરું એટલે મતલબ
એટલે પેલા બહુ થતા હમેરવા.
એટલે અમુક વર્ષ વધારે થાય. કાલ હાજી મોહિમ કરતા હતા, હું આ વાય વગર ઉપાડતો હતો ને હેઠામાં.
હવે તો આપણે બધેમાં હે, જ્યાં જોઈને બધેને માણસને છે.
હા હા છે તે. બાકી તમારે વરસાદ વધારે
હા, અમારે અહીંયા જો પાડોશી બે ત્રણ દિવસ ત્યાં ચોખ્ખું કરે છે, બધો હમેરવો જ છે ને.
એને બધું હમેરો એ તો કાદી જ ઊભી વાડીમાં.
મેદાન મૂકું ને
હા, ઈ અમે સેટ ઓલો વાવ વાળો ભાગ નથી થયો ને તઈ બધો અવડો અવડો હતો.
હા
બાને કહું કે આને બધો હમેરવો જ છે, કઈ તો દેખાતું નથી.
ઉપાડવા ટાણે વાત છે મતલબ
હા, એમાં શું છે, આની આડી પાયડું હોય ને એટલે ડેડવા બધા કાઢ લઈએ, કાં ઝાડમાં ઉપડે ભેગા.
એટલે હું એને માંડવી છે કે માંડવી?
માંડવો માંડવો
હા,
અને અમે વાડા જેવું કરી નાખી દે.
તારે અહીંયા આવવું કે
કોઈને આવવું હોય તો બે.
બાકી હમેરવો કેમ હેરે જઈએ. આ હે હમેરો ભાઈ, માલને ચારો ને તો કાયદેસર ઘીમાં તરત ફેર પડી જાય. આમ તો દૂધમાં પહેલાં પડે પછી ઘી વધારે થાય.
તો હું બાને કહું બે દિવસ હું આ ભેહું ને કે ભૂકો અટાણ નાખું કે ખડ નાખું?
હમ
હું કહું ખડ જ નાખજો ને, બપોર પછી કદાચ સુકાઈ ગયું હોય ને તો ખાય ભૂકો એ.
ઠીક. હા હા, તડકાને તપી જાય.
આ ખડ ખાય તે દી ની દૂધે ચડી ગયું.
હા, લીલું જડે એનો ફેર જ પડે ને.
હા,
તો હું તો પાર જ થયો હવે પછી હોય નહીં.
હા, હવે પારે જ થયા.
અને ઓલી વાયડી ભેંસ છે ને એને તો જીમ નાખીને એમ દૂધ વધે.
હા
હા, આપણે એમ થાય કે આને તો આજ દોઈ નહોતી કે એવી રીતે.
એ તો તમે વાયડી કે ભેંસને તો એમ હોય ને કે હું તો બહુ ડાહી છું.
હે
એટલે આપણે નામ સાપ પાડી દીધું.
વાયડાની.
હા, એના પ્રમાણે રેડી
એટલી બધી નથી હવે વાયડી.
ઈ લઈને બીજી બાજુ
હમ
અને એને હે ને હું તો માખ્યું હોય ને એમ હૈખે ના ઊભી.
એટલે માખી જ નડે છે.
હા, હવાઈ રે હું હમણાં એકલી બે દિવસે દોઈ લઉં, કઈ બોલતી એ નથી.
હમ માખી હોય ને એટલે ટૂંકમાં પગ ઉપાડ્યા રાખે. જલાભાઈના હાથમાં ફોન આવી ગયો, સીટ ઉપર બેઠો બેઠો એન્જોય કરે.
આ માંડવી કઈ છે?
બીટી બત્રી હે બા.
હમ
કેમ છે હુયા જોઈએ ને?
જોઈએ નથી.
નહીં ને
ખાલી જાય હુયા હારા છે હું.
તો કહું પાછા મજબૂત એવા છે ને.
હા, હાવ જાડા જાડ વાળા બહુ છે.
હા આપણે આતા વયસમાં જો હલામી જમીન છે એમાં મોરી છે માંડવી ગાયની, પણ આમ એના પૂરતું થઈ જાય, હાવ નબરી નહીં રહી.
હા, ક્યાં વાંધો નહીં આવે. પ્રથમથી નબળું જોઈતું, પછી ખડવાઈ બહુ દઉં.
હમ આમાં જો થડમાં બધે ટૂંકમાં ફાલ લઈ જાય.
હા,
સોટો ઉપાડ્યો કોઈ દી?
આ તો હજી શું પડે ના, ડેડવે તો હોય પણ ટૂંકમાં આ હજી ઊભી બહુ.
હજી આમાં હોય ને ડેડવા.
ઉપાડવું આ સોટો?
આ તો
એ તો બીજી જાત છે, એ ના ઉપડજો.
કઈ જાય તામાં હરખી છે ઈ ઉપાડીએ.
ઉપાડીને ટ્રાય કરવી જો આવો બોથો ગમે એ હોય ને એ આનો હે.
બહુ વધુ ના ઉપાડી, એનો કોઈ ખાવો નહીં હોય.
અમાર બાનો જીવ નથી હાલતો.
ના ના, વાં એવડી ઘેર માંડવી તૂટાય, કોઈ ખાતું નથી.
આ ખાલી જોવા હાટું જમતા હું પછી
હમ
ના, એમ કા નામી છે હો.
આના. અરે થડમાં થઈ જાય ટૂંકમાં, હજી બહુ જાજુ ભેર છે જો ને અંદરથી જ હુયા ફૂટા
હા હા,
હા હા, થઈ તો જશે.
રાખે જો હજી. હમ
એમ તો આ બીબડા છે એ બધા ભરી જશે.
હમ
હા, બાકી અહીંયા નહીં થડમાં જ ફૂટા રાખે ને હુયા.
હા, જાડવાળા હુયા.
અને આને હરખી નરવી રહીએ ને બા, તો આગલો ડેઢવો ઉગતો જાય ને નવા બે ભૈરે, એક ઉગે ને બે ભૈરે એમ થાય, પાકે નહીં ટૂંકમાં આ ઘડી સામે.
હમ હા હા, ફાલે ફાલતા ના મેં.
હા, ફાલ લઈ જાય.
એટલે આપણે એકે વરસ વાવી નથી ને.
ના રે ના, હે મારખી કાકા લીધું ને પેલી જ વાર.
બાકી એકાન તો ઘણી હે.
એને પાણાવાળી છે, અહીંયા તો નથી, પાણાવાળી એક કટકું હે ઉપલું.
ફાલ ફાલ લઈ ગયા હે.
હાલો ભાઈ, ખડ વઢાઈ ગયું ભરીને રાજુભાઈ વૈયા ગયા ને આપણે લઈ જવા હે બળતું ને. જો આજે માંડવી ખાઈ સાઈડલીનો. હટ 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 હટો.
હાલો, આજ જો આ જૂનવાણી ધડકીનો ઉખેર મારો કર્યો. ઉકળી નાખી તો તડકો ખાઈ જાય થોડીક, તો પાછી મુકાઈ જાય.
હા, ખડનું કામ કરી લીધું છે ને હવે બપોર.
હા, હજી કામ તો ઘણું છે, પણ આ સુકવાઈ જાય ને તો પછી બીજું કરી લે.
હા, પાછો હું તડકા હમણાં હારા નીકળે છે તે ઓલો ચોમાસાનો ભેજ લઈ ગયો હોય ને એ બધું સુકાઈ જાય.
હા, હું કંજર્યું કે એ તો કઈ નતું.
હમ અમે બાટનો હા આવી જાય, ચોમાસું જાય ને તો હા મંડે આવે.
હા,
અરે મારા પપ્પાને
જામફળ ખાવા જેવા છે તો થોડું.
બધા નેવરા હોય ને જેદી નેવરી હોય ને તેથી તડકો હોય ને તેથી એક દી મેગી સૂકવી નાખે.
હા, એ તો હવે આ બધું થઈ જાય ને પછી સુકવાઈ જાય ને તો ના.
પછી પરમદી હોય ને છે એક. હા, ના આવે.
અને આમાં તો ખૂબ આખું ખોલ્યું, એક મિનિટે હક ના લેતા હો.
હા,
એમ થાય કે હું આટલી કરી લીધી, આપણે કરી જ લેવી.
એ તો આને કરી જ લેવી. અને આવા જો આને શું કહેવાય, કણ કહેવાય કે આ બધા કણ હે જો, આ સફેદ ટીલા કહેવાય ને એ.
કણ મૂક્યા, હા, બધે.
એટલે મહેનત તો પૂરેપૂરી આમાં પડી જ હોય.
એમ તો જો એ આમાં તો ડિઝાઇન વાળા હેબા લેતા,
હમ
અડધા સફેદ ને અડધા કરલી.
હા હા, એ તો હવે કોઈ નહીં કરે.
હવે ના કરી શકે. હા, આ નાની થઈ ગઈ હતી. હું આપણે આ કઈ ચાલુમાં કાઢવાનું ના હોય, પણ કંઈક એવો પ્રસંગ હોય ને કઈ પાછળ.
હા, તેથી પાથરવાની હોય. હમ બાકી જો આવી પેલાની સંસ્કૃતિ જ હતી, હવે એ બધું ધીરે ધીરે માંડ્યું છે નાબૂદ થવા.
હા, છોકરાઓની વાયડું વયું ગયું ને હવે નામ મંડળ ને તે દી બધી ઉપયોગ આવશે.
હા, તઈ તઈ પાછી પાથરવાની, કોઈ બારોટને પાથરી દેવાની. અને હવે
અમે તો આવ્યું રજાયું થઈ ગયું.
હા પાછી જો હવે આ રજાયું ચાલુ થયું છે નવ્યું.
હા
હવે આ નામ માંડો ને તેથી પાછળ.
હા, હું એ જ કહું કે વાયડું તો વયું ગયું, હવે છોકરાઓના નામ મંડળ ને તે દી બધી ઉપયોગ આવશે.
હા, તેથી હા, પછી તો તેથી નાની
હા, તોડી દે.
જેલા, તારું શું કહેવાનું હોય આ ધડકી વિશે?
પેલા આવા ફળ બહુ નીકળ્યા હતા જો, હાવ શરૂઆતમાં દુવારકાથી લીધેલ છે.
ઠીક, હા, ચોકડી ચોકડી.
હવે તો ઠીક બધાય જડે, પણ હાવ નીકળ્યા ને તઈ દુવારકાથી લીધા હતા.
હમ ઠીક, હા, અમુક એરિયામાં.
અને આ તઈ હાવ નવીન લાગતા.
હમ આ બધી એકબીજાથી ધૂન છે ને બધેમાં જો અલગ અલગ ડિઝાઇન.
બસ તમે આવ્યું કેટલી બનાવી હતી?
તઈ ભાઈ હતી નહીં અમારે.
નહીં, ઠીક.
ના રે ના, તઈ બધા લોહી ભણીના બહુ થતા.
તે દી તો ઓલી પછી જ પાટ્યું ને એવું હતું કે ભીતું ચોંટાડવાનું ઈ છે હવે આપણે.
હા, એવું હતું બધું. હા, પછી પાટી તો મોતીની હતી તો નાખી દીધી તાર માની ને મારી નથી, મોતીની હતી ને ને ઉમતા પછી પાટી કંઈક હતી મેટીની, કંઈક આ કાપડની હોય આ રીતની એની હિવલ ને એ હવે નથી, એ પછી જવા દીધી.
હા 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 ઠીક. હા હા, તો ઓલું આમ ભીતુમાં ચોંટાડે લુગડાનું હોય, એમાં આવી ડિઝાઇન હોય, એને શું કહેવાય કે એ જ પછી જ પાટી?
હા હા, આ એ હતી પછી પાટી પણ નાખી દીધી.
એ પછી પાટી કહેવાય ને, પડદો એ ઓલો શું કે ઉંબરી પડદો કહેવાય.
પડદો એ પડદો તો આનો ના હોય, એ તો ઊમ હોય મીટીમાં ભરેલ ને એ તો આજ દિવસથી ક્યાંક કૂટાતા હતા.
હા હમ હમ હા, હતા એટલે જ કહું ને, મને એમ થાય જોયેલ છે ક્યાંક હમણાં જ.
હા,
એ ભર્યું એક હજી
હા હા, હે જ કેમ
રાતને ઉતર્યા હતા એમાં હતી હતી બે ત્રણ એકાદ ધરતી ને એવું બધું.
એ ટૂંકમાં પહેલાંની વસ્તુ આમ સાચી હોય તો જોવા થાય, બાકી અટાણ કોઈ રાખે તો નહીં.
હા, જો પેલા હે ને આમ બધું એવું હતું, આમ ધડકી આ રીતની નહીં, આ હોય બદામણા વાળી જો ઓલી છે ને એ હતી, પણ તઈ દીકરીને દેવાનું જ શું હતું ટૂંકમાં.
હા, એવી હોય. હમ હા હા, પેલા તો આવું શું હોય એમાં એટલું, હવે બધું વધી ગયું ને.
હા, હમ તઈ બાસકી ભરીને તગડી મેલતા.
એ જાઓ તમારે ઘેરે.
ને હવે દીકરી મનખામાં આવી ગઈ.
હા, અટાણે જમાનો આવ્યો હે.
હા, બીજીના ભાઈને હું જો હું જોઈ તો બધાને દેવાનો રસ થાય ને કોઈનો વાત ના હોય.
હા હા, આમાં વાત તો હોય ને.
એટલે હું બા કઈ વાત નતો ને એ સારું હતું, નકર
હમ
હા, ઈ તો ના જ
બધા હરખાઈ ના હોય ને.
ના જ હોય ને. હા.
અટાણે જો દુબરા માણસ ને આ વીસ પચીસ નંગ કરવા વહમાં લાગે એમ.
હા, ઈ તા કરવા, ઈ તા વહેમાં જ લાગે, ઈ
હમ
ભલે આપણી હાથની મજૂરી કરી પણ તોય આ લેવું ને કરવું ને.
તા શું છે, ઈ તો આ બધું ખરસવાળું હોય ને એમ કે.
હા.
હાલો ભાઈ, જો તડકાનો આપણો ફોન માંડ્યો છે ગરમ થવા, અને આ ટાઈપની કંઈક ધડક્યું છે, થોડો થોડો ભેજ લાગી ગયો ને એટલે સહેજ એમાં હા આવી જતો હોય ધડકામાં, ચોમાસું જાય એટલે, અને તડકો ખાઈ જાય એટલે થઈ જાય પાછી ભમરા જેવી. હાલો મિત્રો, તો જો એવી કંઈક ધડક્યું છે અને હવે તો લગભગ દીકરીઓ બહુ ઓછી કરી નાખી છે. અમુક છે હજી ગામડાઓમાં અહીંયા જે ઓછી ભણતર હોય, સાત આઠ ચોપડી સુધી ભણી અને પછી ઉઠી ગયા હોય, તો એવી દીકરીઓ હજી અમારે ગામડે વાડીઓમાં કરતી હોય છે. આપણે ઘણી જગ્યાએ જોઈએ અમે. હવે બધું તૈયાર લેવાના વધારે ટૂંકમાં માણસો કરે છે. આમથી જો રાજ્યાભાઈ આવે છે અને અમે બપોરા બપોરા કરીને ખૂબ આરામ કરી લીધો છે અને સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. કા રાજુભાઈ?
સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારે સનેડાની બેટરી છે ને લો થઈ ગઈ છે, અમે ઇન્વર્ટર ચડાવી દીધું સનેડામાં. જોઈ રહ્યું બેટરીમાં મારી દીધા છે શેડા.
હા.
અમારે દવા છાંટવી બપોર પહેલાં અગિયારક વાગે પ્લાન કરતા હતા, સનેડો જ ના ઉપડ્યો. આમાં રાંઢવું ચડાવીને ખૂબ મહેનત કરી પણ તોય મેળ ના પડ્યો. પછી અમે કીધું કે હવે લાઇટ આવે ને, લાઇટ આવી બે વાગે. હમણાં કાયમ બપોરે લગભગ બહુ મોડી આવે, કાં દોઢ બે દોઢ બે વાગે આવે. ત્રણ દી થયા હેરાન કરે છે બપોરે, બરાબર બહુ કરે છે.
બહુ કરે છે.
અમે બહુ દુઃખી છે,
કાલ વખાણ કરી લીધું છે ને આજ.
દુઃખની વાતો થાય નહીં
હા
તે એવું છે ને. હાલો હવે મારે ને રાજ્યને જવું છે પાણાવારી અટાણે, જરાક જોતા આવી. બાપુ તો કહે કે એક બે દીમાં બધું ઉપાડ લેવું, એટલે હવે એક બે દી કદાચ જારવીને તો બધું ઉપાડ લે.
હા
હો ખસોડી નાખી.
હા, ખસોડી.
અને જો બે દી પછી ઉપાડવાનું થાય તો સોમવારે કદાચ ઉપાડવાનું થાય કે રવિવારે થાય, તો ત્યાંનો વાયર ઝાટકો ને બધું હકેલ લઈ, કેમ કે આપણે વાડીની હાયરું ઉપર જ ખોડલ છે એટલે પહેલાં નડીએ, એટલે એ બધું કાઢી આવી. અને આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.